ભાજપ નેતા નરેન્દ્ર મોદીનો યુપીમાં પ્રચંડ પ્રહાર. ભદોહીથી માફિયાગીરી મામલે સપા પર સાધ્યું નિશાન. કહ્યું, હવે જનતાને નહીં માફિયાને ડરવાનો વારો. ત્રીજો કાર્યકાળ વધુ દમદાર રહેવાનો ભર્યો હુંકાર. તો સપાનો પણ વળતો પ્રહાર, હવે દેશ મનની વાત નહીં પણ બંધારણને સાંભળવા આતુર. ઉત્તર પ્રદેશમાં રાજકીય દિગ્ગજો આમને સામને, વિપક્ષી ગઠબંધન તુષ્ટિકરણના માર્ગે તો ભાજપ સંતુષ્ટિકરણના રસ્તે હોવાનો નરેન્દ્ર મોદીનો દાવો. ગરીબ વંચિતોને હક અપાવવામાં ભાજપ નિષ્ફળ નીવડ્યું હોવાનો બસપાનો આક્ષેપ. તો ફ્રી રાશન મુદ્દે પણ કસ્યો ગાળ્યો. 75 વર્ષના નરેન્દ્ર મોદીને પીએમ નહીં બનાવવા અંગે લખનૌથી કોંગ્રેસ સપાનો ઘેરાવ. ભાજપનો વળતો જવાબ, આવનારા વર્ષોમાં પણ મોદી યોગીની જોડી સાથે કરશે કામ. તો યોગી આદિત્યનાથે કહ્યું, આપ કોંગ્રેસ સાથે મળીને અન્ના હઝારેના સપનાઓનો ઉડાવ્યો છેદ. ઓડિશામાં તમામ પક્ષોનો ઝંઝાવાતી પ્રચાર. ઓડિશાને કંગાળ કરવામાં બીજેપી અને બીજેડીનો હાથ હોવાનો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનો આક્ષેપ. ચીટફંડ અને ખનન કૌભાંડ મામલે ઉઠાવ્યા સવાલ. તો જેપી નડ્ડાએ વિકાસ અને રિપોર્ટ કાર્ડના નામે માંગ્યા મત. બિહારમાં પ્રચારની મોસમ પૂર બહારમાં અમિત શાહે રામ મંદિર મુદ્દે વિપક્ષ પર કસ્યો ગાળ્યો. સીતામઢી ખાતેથી કહ્યું, સીતામઢી અને જનકપુરને રામાયણ સર્કિટની સાથે જોડવાનું અમારું લક્ષ્ય. તો આરજેડીએ લોકશાહી જોખમમાં હોવા મુદ્દે ભાજપ પર ઉઠાવ્યા સવાલ. રાજ્યમાં અનેક સ્થળોએ કમોસમી વરસાદની વચ્ચે હીટવેવની આગાહી. 18મી મેથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી. 19થી 30 જૂનની વચ્ચે રાજ્યમાં ચોમાસું થશે આગમન. ચોમાસાના આગમનને લઈને તંત્ર દ્વારા આગોતરું આયોજન. નર્મદાના પોઈચા ગામે નદીના પાણીમાં ગરકાવ થવાની ઘટનામાં કુલ 6 લોકોના મળી આવ્યા મૃતદેહ. અન્ય એક વ્યક્તિની શોધખોળ ચાલુ. તો મોરબીની મચ્છુ નદીમાં પાણીમાં ડૂબી જવાથી 3 યુવકના મોત. સીબીજી દ્વારા વાહનોમાં ગેસ ભરાય તેવી સીએનજી પ્લાન્ટનો શુભારંભ. સુરેન્દ્રનગરમાં ગાયના છાણ અને બાવળમાંથી સીએનજીનું ઉત્પાદન કરતો દેશનો પ્રથમ પ્લાન્ટ સ્થાપિત. પ્લાન્ટ દ્વારા માલધારીઓ અને પશુપાલકો પાસેથી છાણ ખરીદીને રોજગારી આપવાનો પણ પ્રયાસ. ભારતના ફૂટબોલ આઇકન સુનીલ છેત્રીએ નિવૃત્તિની કરી જાહેરાત. 6 જૂને કોલકાતામાં કુવૈત વિરુદ્ધ રમશે અંતિમ મેચ. સોશિયલ મીડિયામાં વિડીયો પોસ્ટ કરી આપી માહિતી.